છો, ગલીમાં છો, તો તમારે પહેલા શું કરવાનું? બૂમો પાડવાની, કોઈ વ્યક્તિને બોલાવવાનું, બરાબર? કેવી રીતે બોલાવશો તમને ખબર? અહીંયા ઊભો થા, થા થા ઊભો થા ભાઈ. ચાલ તું આવતો રે, તું આવતો. આપણે બૂમ પાડવાની છે, ટાઈમ બગાડશો આવી રીતે તો નહીં મેર ખાય. ઓકે, આ ભાઈ આવ્યા છે. ઓકે, હવે પેલા જે ટાંકી છે ને, પેલી ટાંકી, એના નીચે શું છે? નર નહીં, એ દરવાજો ખુલ્લો છે, ત્યાં કોઈ બેઠું છે ને? હે, તને ખબર કોણ બેઠું છે? ટીચર ને? ટીચરનું નામ ખબર છે? શું?
ફિરોજા ટીચર. ઓ ફિરોજા ટીચર, જલ્દી આવો, જલ્દી.
તો આ ભાઈએ બૂમ પાડી, બરોબર? એ દેખીને જતા રહ્યા, હશે કશું કામ, બરોબર? એવું થયું ને? હા કે ના? શું નામ છે? ફિરોજા. ફિરોજાબેન. ઓ ફિરોજાબેન! બસ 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 બસ. જો હવે આવી રીતે બૂમ પાડી તો બી ના આવે તો કેટલો જોરથી અવાજ જોઈએ આપણો, સમજ પડી? જોરથી બૂમ પાડવાની, ફિરોજાબેન શું થયું? એમ કે કે શું, અરે જલ્દી આવો જલ્દી આવો, અહીંયા આ માણસને કશું થયું છે, આ માસીને કશું થયું છે, જલ્દી જલ્દી, જવાબ નથી આપતો, ઉઠતા નથી. આવું તમારે થવાનું. તમે એ માણસ વિશે કહો નહીં, સિચ્યુએશન કહો નહીં તો આવે. મેં એમને કીધું ને કે એમ કે અહીંયા કશું થયું છે આ ભાઈને, પણ આ બોલ્યો ના, એટલે મેડમ જતા રહ્યા અંદર, હે ને? જો એવું કીધું હોય કે જલ્દી આવો જલ્દી આવો ફિરોઝાબેન, અહીંયા આ માણસને કશું થયું છે, આ છોકરાને કશું થયું છે, તો આવે કે ના આવે? આવે ને. તો એવી જ રીતે આપણે બીજા તબક્કામાં એ વ્યક્તિને બોલાવવાનું છે. પછી એ વ્યક્તિ આપણા જોડે આવે ત્યારે આપણે એને કહેવાનું કે આ માણસને કશું થયું છે, બરાબર? આમને શું કરવાનું છે? હું જેવું કહું એવું તમારે કરવાનું છે. પહેલા ને પહેલા તમે એમ્બ્યુલન્સને ફોન કરો. શું કરવાનું? અહીંયા તો એમ્બ્યુલન્સને ફોન કરવાનો જરૂર નથી, આ રહી એમ્બ્યુલન્સ, હે ને? પણ એ એમ્બ્યુલન્સ શું છે કે અત્યારે ટીમ વગરની છે, એટલે બીજી એમ્બ્યુલન્સ એકસો આઠને આપણે ફોન કરવાનો, ઇમરજન્સી. ઓકે, અહીંયા અગાડી જ છે ને હોસ્પિટલ, બરોબર? તો એમ્બ્યુલન્સ આવે એના કરતાં આપણે શું કરી દેવાનું? ત્યાં કોઈ દોડીને જતું રહે, બોલાવી લાવે, હે ને? આ ઇમરજન્સી જ છે. તો ત્રીજો સ્ટેપ છે. ત્રીજા સ્ટેપમાં શું કરવાનું કે એ વ્યક્તિ જો સીડીઓ પર છે તો સીડીઓ પરથી આપણે એને શું કરવાનું? ખસેડવાનું. ખસેડીને કેવી જગ્યા પર લાવવાનું? તો સીધી સપાટ, કેવી? સીધી સપાટ ચોખ્ખી જગ્યાએ લઈને આવવાનું. ઓકે, ત્યાં લઈ આવ્યા. પછી ચોથો સ્ટેપ. ચોથો સ્ટેપ એ છે, શું થયું? ચોથો સ્ટેપ કરવાનો. કયો? ચોથા સ્ટેપમાં એ છે કે જે વ્યક્તિ પડી ગયા છે, ઢળી ગયા છે, કશું બોલતા નથી, એ વ્યક્તિનું મોઢું ખોલવાનું અને મોઢું સાફ કરવાનું. કેવી રીતે સાફ કરવાનું? તો તમે દાંતણ કરતા હતા ને એના પહેલા આવી રીતે બ્રશ કરતા હતા આંગળીથી, હે ને? અત્યારે તો તમે બધાએ બ્રશ જ કર્યું હશે, પણ અમારા દાદાને એમ હતા ને ત્યારે કશું હતું નહીં, દાંતણ કરતા હતા. પછી અમારા પપ્પા આવ્યા ને તો કોલગેટનો પાવડર મળતો હતો. મેં બી કર્યો છે કોલગેટનો પાવડર, આંગળી અને આમ આમ આંગળીથી ઘસતા હતા. તેવી જ રીતે આંગળી નાખી અને મોઢું સાફ કરવાનું, જે પણ હોય અંદર એ બહાર કાઢી દેવાનું. જેમ કે ગરડા હોય દાદા જેવા, તો એમને શું નકલી દાંત પહેરેલા હોય, બરોબર, એ કાઢી દેવાના. યા તો પડ્યા છે ને એકદમ સીડી પર પડ્યા તો દાંત તૂટી ગયા હોય તો દાંત કઈ હોય મોઢામાં રહી ગયા હોય, એટલે મોઢું આખું પૂરું સાફ કરી દેવાનું. પછી છોકરાઓ હોય મોટા મોટા કાકા હોય તો એ પેલું પડીકીને એમ ખાય તો સોપારી રહી જાય, આ બધું કાઢી દેવાનું. એક્સિડન્ટ થયું હોય ને એક્સિડન્ટના ટાઈમે શું કરવાનું કે એ વ્યક્તિને ખસેડવાનું કીધું આપણે, તે વ્યક્તિને ખસેડી દીધો, પછી મોઢું સાફ કરવાનું. કદાચ એના કાંકરા ભરાઈ ગયા હોય, કાચ ભરાઈ ગયા હોય, યા તો દાંત તૂટી ગયા હોય એક્સિડન્ટમાં, તે મોઢું શું કરી દેવાનું? સાફ. શું કરવાનું? એનર્જી નથી તો કેમ બચાવી રાખી છે? કાઢો. પાંચમો સ્ટેપ આયા. કયો? અત્યાર સુધી કેટલા થયા? પહેલો સ્ટેપ ચેક કરવું. શું કરવું? બીજો સ્ટેપ બૂમ પાડીને બોલાવવું. શું કરવાનું? પણ બોલાવીએ છે શા માટે? મદદ માટે. શેના માટે? પછી ત્રીજો સ્ટેપ શું થયો? ત્રીજો સ્ટેપ ચોખ્ખી સપાટી ઉપર લાવો. ચોથો સ્ટેપ શું કરવું?
દાંત નહીં, મોઢું, મોઢું સાફ કરવું. શું કરવું? પાંચમો સ્ટેપ છે યુઝ બેરિયર, એટલે કે તમારે પાતળું કાપડ વાપરવું. પાતળું કાપડ એટલે કે જેમ કે મેડમ જોડે રૂમાલ છે, તો મેડમે રૂમાલ ક્યાં રાખ્યો છે? તો આ જે બે હોઠ છે એ હોઠને ઢાંક્યા છે, ઓકે, અને ગળાથી ઉપર, ઓકે, આ છાતીથી ઉપર, બરાબર, અને ખાલી હોઠ ઢાંક્યા છે. અને પછી શું કરવાનું? તો આ રીતે દાઢીને ઊંચી કરીને મોઢું રાખવાનું, બરાબર? ઓકે, આ થયો પાંચમો સ્ટેપ. આના પછી તૈયારીમાં છઠ્ઠો સ્ટેપ આવે. તો છઠ્ઠા સ્ટેપમાં શું કરવાનું કે જે વ્યક્તિ છે નહીં બેસાય. છઠ્ઠા સ્ટેપમાં આવતા પહેલા તમારે ઊંડો શ્વાસ લેવાનો અને ત્રણ વાર એના જે બે હોઠ છે એ હોઠ ઉપર આપણા હોઠ લગાવવાના અને ફૂંક મારવાની. તમને આ છાતી ફૂલતી દેખાય છે? દેખાય દરેકને? પાછળ નથી જોવાતું? ખાલી પાછળ વાળી લાઈન ઊભી થાય. હા. જો આ છાતી છે ને, આ છાતી ફૂલશે, મેડમ ફૂંક મારશે, મારો તો હલે છે ને? ઓકે, બેસી જાઓ. હવે ત્રણ વાર ફૂંક મારવાની અને તૈયારીમાં આ જે મેડમ બેઠા છે એ બેઠા છે ને એ પોઝિશનને આપણે સંજીવની પોઝિશન કહેવાય. અને સંજીવની પોઝિશનમાં આવતા સાથે તમારા બંને પગ, બંને હાથ, બંને પગ ખુલ્લા હોવા જોઈએ આ રીતે મેડમ બેઠા એમ. અને બંને હાથમાંથી તમારો જે મેન હાથ છે, મેન હાથ એટલે ડાબોડી કે જમોડી, હે ને? જો તમે જમોડી હોય તો જમણો હાથ આગળ, ડાબોડી હોય તો ડાબો હાથ આગળ. જમણો હાથ આગળ રાખવાનો અને ડાબો હાથ પાછળ રાખી અને મેડમે જે રીતે લોક કર્યો એ રીતે તમારે લોક કરવાનો. લોક કર્યા બાદ તમારે તમારે છાતીના આ ભાગ, આ ભાગને કહેવાય સ્ટર્નમ પોઈન્ટ. શું કહેવાય? સ્ટર્નમ પોઈન્ટ. એટલે કે કાઠું હાડકું હોય અહીંયા, દરેક ચેક કરી લે, તમારું કાઠું હાડકું હોય ત્યાં વચ્ચોવચ તમારે એ તમે જે લોક કર્યો ને એ હાથનો એંગલ રાખવાનો. હવે શું કરવાનું કે સીધી લાઈન થવી જોઈએ. સીધી લાઈન એટલે કે તમારો શોલ્ડર, એલ્બો અને હથેળીનો આ ભાગ, આ ભાગ કયો? આ વાળો. તો આ ત્રણેય પોઈન્ટ તમારા કેવા થવા જોઈએ? સીધા. અને જમીનની સપાટીથી તમારે કાટખૂણો થવો જોઈએ. શું થવો જોઈએ? આ થાય છે ને કાટખૂણો, તો કાટખૂણો થવો જોઈએ. અને કાટખૂણો થઈ ગયો એટલે તૈયારીમાં તમારે ચોવીસ વખત એને શું કરવાનું? શોલ્ડરથી દબાવવાનું છે, જેને આપણે કમ્પ્રેસ કહીએ. તો કમ્પ્રેસ કરતાની સાથે સાથે તમારે શું કરવાનું છે? ચોવીસ વખત દબાવવાની છે. એ છાતી કેટલી દબાવવી જોઈએ? બેસી જાઓ, બેસી જાઓ. કેટલી વખત દબાવવી જોઈએ? ચોવીસ વખત. પણ કેટલી? તો એક ઇંચ થી દોઢ ઇંચ, બરોબર? દોઢ ઇંચ એટલે આ છાતીથી અંદર. ઓકે, આટલી આટલી દબાવવી જોઈએ, બરોબર? તો સ્ટાર્ટ કરીશું. સ્ટાર્ટ. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ. તૈયારીમાં ઊભું થવાનું, ઊભો લઈને શ્વાસ લેવાનો અને તૈયારીમાં ત્રણ વાર ફૂંક મારવાની. પછી ફરીથી ચાલુ કરવાનું ચોવીસ વખત અને તૈયારીમાં પાછા ફૂંક મારવાની. ઓકે, તો મેડમે આ ફૂંક કેટલી વાર મારી? ત્રણ વાર મારી, બરોબર? અને કેટલી વાર કર્યું? બે વાર. એટલે એકની એક વસ્તુ બીજી વાર કર્યું ને, તો આવી જ રીતે એકની એક વસ્તુ પાંત્રીસ મિનિટ સુધી કરવાની. કેટલી? એનો જીવ ના આવે તો, એ વ્યક્તિનો જીવ ના આવે તો આપણે પાંત્રીસ મિનિટ સુધી આ કાર્ય કરવાનું છે, જેને આપણે રિસસિટેશન કહીએ, રિપીટેશન, એનું એ જ કાર્ય આપણે કરીએ છીએ. એના જોડે કેટલી મિનિટ હતી? ચાર મિનિટ. જીવવા માટે મગજને કેટલી મિનિટ હોય? ચાર મિનિટ. હવે ચાર મિનિટ અને પાંત્રીસ મિનિટ, કેમ આટલો બધો તફાવત?
થયું? સમજો કે તમે આ રીતે કાર્ય કરો છો અને પાંચ મિનિટમાં યા તો દસ મિનિટના અંદર એને જીવ આવી જાય છે, બરોબર? તો જીવ આવી જાય દસ મિનિટ સુધી તો શું કરવાનું? એને ખુલ્લી જગ્યામાં લઈ જવાનું, યા તો કંઈ ખુલ્લા રૂમમાં યા તો ખુલ્લી જગ્યાએ બેસાડવાનું. તૈયારી પાણી આલ દેવાનું ને એ બધું નહીં કરવાનું. પહેલા એ કમ્પ્લીટ શ્વાસ લે છે કે નહીં એ ચેક કરવાનું. પછી તો શું કરવાનું? એમ્બ્યુલન્સ આવશે એટલે એમ્બ્યુલન્સ આવશે એટલે એમની સહાયના કારણે એ માણસની ઈલાજ કરશે.